નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સનસની ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. મકરપુરા પોલીસ સ્ટેશનના બુલેટ ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી, આરોપી ઝડપી પાડતી ઝોન-૩ એલ.સી.બી. ટીમ. ઝોન-૩ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઘરફોડ ચોરી તથા વાહન ચોરી, લૂંટ તથા શરીર સંબંધી ગુનાઓ તેમજ બીજા અન્ય ગુનાઓમાં નાસતા ફરતા આરોપીને પકડી કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ કમિશનર નરસિંહા કોમારના માર્ગદર્શન હેઠળ સંયુક્ત પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન-૩ અભિષેક ગુપ્તા સાહેબની સૂચનાના આધારે ઝોન-૩ એલ.સી.બી. ટીમના માણસો સાથે ઝોન-૩ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ દશરથભાઈ ભાણાભાઈ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ દેહુરભાઈ વરજંગભાઈને બાતમી હકીકત મળેલ કે મકરપુરા પોલીસ સ્ટેશન ફર્સ્ટમાં ગુનો રજીસ્ટર થયેલ એક આરોપી ધ્રુવકુમાર મુકેશભાઈ પટેલ, ઉંમર વર્ષ 28, રહે બી 545, યોગીનગર ટાઉનશીપ, સ્વામિનારાયણ સ્કૂલ પાછળ, ગોત્રી રોડ, વડોદરા શહેરનાને ચોરીના મુદ્દામાલ સાથે પકડી પાડી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા કલમ 35(1)(i) મુજબ આજરોજ તારીખ 30/7/2025ના કલાક 21:05 વાગે અટક કરી આગળની કાર્યવાહી કરવા મકરપુરા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી ધ્રુવકુમાર મુકેશભાઈ પટેલ, રહે યોગીનગર ટાઉનશીપ, સ્વામિનારાયણ ગુરુકુલ. વોન્ટેડ આરોપી ક્રિશ સંજય જયસ્વાલ, રહે મૂર્તિજાપુર, અકોલા, મહારાષ્ટ્ર.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.